ઉત્તર ગુજરાત યુનિવર્સિટીની યોગ સ્પર્ધામાં ડીસા કોલેજના ભાઈઓએ સિલ્વર અને બહેનોએ બ્રોન્ઝ મેડલ મેળવ્યો હતો. ડીસા કોલેજના વિદ્યાર્થીઓના પ્રદર્શનના કારણે ડીસાનું નામ રોશન કર્યું છે.
હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીમાં રમતગમત ક્ષેત્રે ડીસા કોલેજના ખેલાડીઓ સખત પરિશ્રમ કરી અનેક રમતમાં ચેમ્પિયનશિપ અને મેડલો મેળવતા હોય છે. એમ આ વર્ષે પણ હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી આંતર કોલેજ યોગ ભાઈઓ બહેનોની સ્પર્ધા સાબરકાંઠા જિલ્લાના રાજેન્દ્રનગર ખાતે યોજાઈ હતી, જેમાં ડીસા કોલેજના પ્રોફેસર ડોક્ટર RD ચૌધરીના માર્ગદર્શનથી કોલેજના ભાઈઓ અને બહેનોએ ષટકર્મો અને આસનોમાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કર્યું હતું. ડીસા કોલેજનો ખેલાડી સોલંકી મહેશ નેશનલ યોગ ટીમમાં પસંદગી થઈ કીટ યુનિવર્સિટી ભુવનેશ્વર, ઓરિસ્સા ખાતે રમવા જશે. યુનિવર્સિટી નેશનલ યોગ પ્લેયર રાજા દેસાઈ અને પ્રોફેસર અવિનાશ ચૌધરીએ પણ ટીમને ખૂબ જ સહકાર આપેલ. મેડાલિસ્ટ ભાઈઓ બહેનો અને એમના કોચને સંસ્થાના નિયામક શ્રી CS Patel અને પ્રિન્સિપાલ RD Desai તથા ટ્રસ્ટી મંડળે ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા.